Gir-somnathથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઇકો ફ્રેન્ડલી ઝોનમાં જે રીતના ગેરકાયદે જે કામગીરી કરવામાં આવી રહી છે, ઇકો સેન્સિટિવ ઝોનમાં Gir-somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. આપને જણાવીએ કે ઇકો સેન્સિટિવ ઝોનમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, તેના વિરુદ્ધ તેઓ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે, કાર્યવાહી કરવામાં આવી છે. પેવા પ્લાન્ટ અને અનધિકૃત સંગ્રહ કરેલ ખનીજ ચીજ તમામ જેને સીઝ કરવામાં આવ્યા છે. 11,456 મેટ્રિક ટન બ્લેક ટ્રેપ ને સીઝ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર અને જમીન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. અનેક મશીનરીનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે.
મારી સૂચના અનુસાર અમારા નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર ગીરગઢડા, ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવે. સદરુ જગ્યામાં કોઈ પણ મંજૂરી વગર 11,456 મેટ્રિક ટન કે જેની અંદાજિત કિંમત 51 લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમાનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની જે બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં જે આવી કોઈ પ્રવૃત્તિને મંજૂરી આપવામાં આવતી જ નથી. જે આ કુદરતી સંપત્તિ ધરાવતો આ જિલ્લો છે, અહીંયા જે આખા એશિયાનું જે નજરાણું કહેવાય એવા સિંહનો વસવાટ છે, તો એને કોઈ નુકસાન ના પહોંચે અને આપણા જિલ્લાની કોઈ છબી ખરાબ ના થાય એ માટે આવી પ્રવૃત્તિથી દૂર રહેવાની પણ એક અપીલ કરવામાં છે અને આવી કોઈ પણ બાબત જો ધ્યાનમાં આવશે તો એને કડક હાથે ડામી દેવામાં આવશે.